કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ઘડપણ આવી આવી જાય, પાન ખરી ખરી જાય એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. પાનખર ઋતુમાં પાન ખરી ખરી જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. પાનખર ઋતુમાં પાન ખરી ખરી જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, બોલવામાં હવે લોચા પડી જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. પાનખર ઋતુમાં પાન ખરી ખરી જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. કાયામાં કરચલી પડી રે જાય છે, મોઢામાં દાંત પડી પડી જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. પાનખર ઋતુમાં પાન ખરી ખરી જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. પગે ચલાય નહીં, કમર વળી જાય છે, ઢીચણ તો હવે ઢચુપચુ થાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. પાનખર ઋતુમાં પાન ખરી ખરી જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. પાણીની માટલી, દવાની બાટલી, ખૂણામાં ખાટલી હવે ઢળાઈ જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. પાનખર ઋતુમાં પાન ખરી ખરી જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. કુદરતનું સત્ય સ્વીકારવું પડશે, ના જોઈએ ગડપણ આવી આવી જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. પાનખર ઋતુમાં પાન ખરી ખરી જાય, લાચાર ગડપણ તો આવી આવી જાય. લાચાર ગડપણ તો આવી આવી જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.